આ બેન દીકરીની ઇજ્જત જાતી હોય, બેન દીકરીની ઇજ્જત સચવાઈ રહી અને વધારે બદનામી ન થાય, તો આ અનુસંધાને મેં આ વિડીયો એક ડિલીટ મારેલો છે. જે એક વિડીયો મેં ચડાવ્યો હતો એના વિશે એક વાત કરવાની છે.
તો નમસ્કાર મિત્રો, ફરીથી સ્વાગત છે એક નવા વિડીયોમાં. તો મિત્રો, તમને ખ્યાલ જ હશે કે હમણાં સતુભા અને દીપકભાઈ ચુડાસમા નવો વિરોધ જોરશોરથી ચાલી રહ્યો છે બજારમાં. તો મિત્રો, એવામાં એક આ કોઈક નવી મેટર આવી છે અને દીપકભાઈ ચુડાસમાના ફેસબુક પોસ્ટ ઉપર કે યુટ્યુબ પોસ્ટ ઉપર કે ઇન્સ્ટા પોસ્ટ ઉપર એનો મને કંઈ ખ્યાલ નથી, પણ કોઈ બેન દીકરીની ઇજ્જત આબરૂ, કોઈ બેન દીકરી કાઠી સમાજની બેન દીકરી છે એની ઇજ્જતના લીધે લોકો રોષે ભરાયા છે મિત્રો. અને ઘણા બધા લોકોના ફોન દીપકભાઈ ચુડાસમા ઉપર આવ્યા કે આ બેન દીકરીનો ઇજ્જતનો સવાલ છે તો તું આ વિડીયો ડિલીટ કરી દે તારી પોસ્ટ ઉપરથી, નહીં તો કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે. તો મિત્રો, એ વિડીયો પણ હું તમને બતાવીશ લાસ્ટમાં. તો મિત્રો, વિડીયો પૂરો જોજો અને શું છે તમામ સમગ્ર મામલો, કયો વિડીયો છે, કઈ બેન છે, ક્યાંની બેન છે અને શું બધું હોબાળો થયો છે અને લોકો રોષે કેમ ભરાયા છે. તો મિત્રો, વિડીયો ગમે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી એક મસ્ત કમેન્ટ કરી દેજો મિત્રો. આભાર.
દેવકુભાઈનો જે આપણે વિડીયો ચડાવ્યો હતો, દેવકુભાઈના પરમિશનથી ચડાવ્યો હતો. આપણે કોઈ એવું નથી કે આપણે સોરીને લાવ્યા હતા કે કોઈનું ક્યાંયથી સોરીને લીધો હતો, એવું નથી. દેવકુભાઈના દેવકુભાઈ ખાચર એના પરમિશનથી આપણે જે વિડીયો ચડાવેલો હતો, એટલે દેવકુભાઈની રિક્વેસ્ટથી મેં એ વિડીયો હટાવ્યો છે. અને રિક્વેસ્ટ એ બાબત કે એમાં જે વિડીયોમાં જે બોલે છે પણ એમાં એક બેનનું નામ આવે છે. આ જે બેન છે એ કાઠી સમાજના બેન હોય અને એ બેન દીકરીની એ અંદર જે કાંઈ રેકોર્ડિંગમાં જે બે ભાઈઓ વાત કરે છે અને એ રેકોર્ડિંગમાં એ બેનનું નામ આવતું હોય, બેનની દીકરીનું નામ આવતું હોય, અને આપણે જે કાઠી સમાજના બેન દીકરીને આપણે રિસ્પેક્ટ કરવી પડે. આપણે કોઈ વિરોધ હોય તો કોઈ સતુ ભુવાની સાથે હોય અને એ વિરોધે પણ આપણે એક ધર્મનો વિરોધ હોય, એક સ્વાભિમાનનો વિરોધ હોય, આપણે કોઈ વ્યક્તિગત વિરોધ આપણે કોઈ દી રાખતા નથી. એટલા માટે મને આજે દેવકુભાઈ ખાચર છે એનો ફોન આવ્યો કે દીપકભાઈ, સમાજમાં થોડીક ટીકા જેવું થાય છે અને સમાજમાં મારું નામ બદનામ થાય છે અને જે બેન દીકરી છે એ પણ થોડુંક એને સાંભળવા જેવું થાય છે, તો દીપકભાઈ તમે ગમે તેમ કરી થઈ શકે તો આ વિડીયો હટાવી દો, એટલે જે વસ્તુ થતી હોય એ બંધ થઈ જાય. અને આપણે એનું એક મર્યાદાનું એનું જે વાતનું માન રાખી, મર્યાદા રાખી અને આ કાઠી સમાજના જે બેન દીકરી છે એની ઇજ્જત ન જાય એટલા માટે આપણે એ વિડીયો હટાવ્યો છે. બાકી કોઈ પ્રેશર વિને આપણે હટાવ્યો છે. આપણે કોઈ પાસે કોઈ આપણું ઉપર કોઈનું પ્રેશર નહોતું. અને આ તો એક બેન દીકરીની ઇજ્જતની લાગણી રાખી અને બેન દીકરીને જે કાઠી સમાજના જે બેન હતા અને એ જે વિડીયોમાં એ ઓડિયોમાં એ બેન દીકરીનું કદાચ નામ આવતું હોય અને એવી બેન દીકરી હોય, એ બેન દીકરીને વચમાં નામ આવી અને કાંઈ એને લાગતું હોય કે શરમજનક લાગતું હોય એ બેનને, એ બાબત આપણે એ બેનનો જે ઓડિયો છે એ આપણે દેવકુભાઈ કાઠીનું જે આપણને કીધું અને એને આપણને કીધું કે ભાઈ ગમે તેમ કરી આ વિડીયો હટાવી દો, એટલે આપણે દેવકુભાઈના કહેવાથી આપણે આ વિડીયો હટાવ્યો છે. અને એમાં આપણે કોઈ વ્યક્તિગત કોઈનો વાંધો નથી, બરાબર. અને મને એ આપ્યો તો દેવકુભાઈ ખાચર એ વિડીયો, પણ એને કદાચ એ એમ કહે છે કે મને ભૂલમાં અપાઈ ગયો દીપકભાઈ, પણ એને ચડાવવાની મને પરમિશન પૂરેપૂરી આપેલી છે. પણ છતાં એ બેન દીકરીની ઇજ્જત જાતી હોય, બેન દીકરીનું એમાં નામ આવતું હોય, એટલે કાલે આજે આપણે દેવી પૂજકની દીકરી હોય કે ઠાકોરની દીકરી હોય કે પછી અન્ય સમાજના દલિતની દીકરી હોય કે પછી કાઠી સમાજના દીકરી હોય કે પછી દરબાર સમાજના, ક્ષત્રિય સમાજના, હરેક સમાજના વગેરે વગેરે જે આપણે સમાજ આવતા હોય એ સમાજની હરેક દીકરી આપણે એ સન્માનને લાયક છે. કોઈ બેન દીકરીની ઇજ્જત આપણે ઉછાળી ન શકીએ, આપણો કોઈ અધિકાર બનતો નથી કે આપણે કોઈની બેન દીકરીની ઇજ્જત ઉછાળી શકીએ જાહેરમાં. છતાં આપણે દેવકુભાઈનું માન રાખી અને એક ભાઈ બીજા કોરડા ગામથી એક ભાઈનો ફોન આવેલો કે દીપકભાઈ આ વસ્તુ યોગ્ય નથી અને વિરોધ વિરોધની જગ્યાએ પણ આ બેન દીકરીની ઇજ્જત જાતી હોય અને એને માન રાખી આ બેન દીકરીની ઇજ્જત સચવાઈ રહી અને વધારે બદનામી ન થાય, તો આ અનુસંધાને મેં આ વિડીયો એક ડિલીટ મારેલો છે. તો મારા કાઠી સમાજ કે મારા દરબાર સમાજ, ક્ષત્રિય સમાજ કે પછી અન્ય સમાજ ગમે તે હોય એને જે પણ આ વિડીયો ચડાવ્યો અને એ વિડીયો આ દેવકુભાઈના કહેવાથી ચડાવ્યો હતો, પણ એમાં દેવકુભાઈને એમ લાગ્યું કે આ બેન દીકરીની ઇજ્જત જાતી જાય છે એટલે મને પાછો વિડીયો કઢાવવા અને વિડીયો ડિલીટ મારવા કીધેલું અને મેં એનું માન રાખી અને મારા ફેસબુક એકાઉન્ટથી ખાલી ફક્ત ને ફક્ત મેં મારા ફેસબુક એકાઉન્ટમાં એ ઓડિયો ચડાવેલો હતો, બાકી ક્યાંય બીજી સોશિયલ સાઇટમાં ક્યાંય પણ ચડાવેલો નથી. હવે પણ જે વિડીયો ફરતા છે એ કોઈ મારા આ સોરી કરીને લીધા છે, કોઈ ડાઉનલોડ કરીને લીધા છે, પણ હવે મારી એ કોઈ સાઈડ ઉપર મારો આ વિડીયો ફરતો નથી અને મેં કોઈને પરમિશન આપી નથી. આ જો કોઈ બેન દીકરીની ઇજ્જત જાય એવો ઓડિયો છે તો કોઈએ પણ ગમે તેને સડાવેલો છે એ આ વિડીયો હટાવી દેજો. અને કાલ સવારે પછી તમને એટલે હું તમને કહી દઉં છું કે ભાઈ વિડીયો હટાવી દો, અને છતાં તમે ઇન્સ્ટાવાળા કે યુટ્યુબરો કે પછી ફેસબુકવાળા ક્યાંય પણ આ વિડીયો ફરશે અને આ બેન દીકરીની ઇજ્જત જાહે એટલે અમે કાયદેસર પગલાં લેવું અને તમારી ચેનલ ઉપર કાયદેસર હું સ્ટ્રાઇક મારી. તો આનું ધ્યાન રહે, ગમે તે લોકો હોય અને ગમે તે ઇન્સ્ટાવાળાએ બનાવ્યું હોય કે યુટ્યુબરોએ બનાવ્યું હોય, બધાને કહી દઉં છું કે જે આ દેવકુભાઈ ખાચર નામનો જે આપણે વિડીયો બનાવેલો અને એમાં એના આખા કાઠી સમાજની બેન દીકરીનું કોઈને શરમજનક લાગતું હોય, બેન દીકરીને મેણા ટોણા સાંભળવા પડતા હોય, એટલા માટે આપણે એ વિડીયો હટાવી દીધો છે. હવે કોઈ પણ મારી પરમિશન વગર આ વિડીયો ચડાવશો તો એ કાયદાકીય રીતે હું એની ઉપર પગલાં લઈશ અને હું કાઠી સમાજને કહીશ કે કાયદાકીય રીતે પગલાં તે લે. તો મારે આ દેવી પૂજક સમાજ અને કાઠી સમાજ કે પછી ઠાકોર સમાજ જેને પણ જે આ વિડીયો ડબિંગ કરી કરીને ચડાવેલો છે અને કટકા કરી કરીને જેને ચડાવેલા છે એને કહી દઉં છું કે આ વિડીયો પોતપોતાની રીતે સ્વેચ્છાએથી હટાવી દેવા વિનંતી કરું છું.
બરાબર? તમે એવું કહો છો કે હું મારા પ્રાઇવેટમાં જે પણ કરું, તો તમારા પ્રાઇવેટ જગ્યા પર તમારે કરવાની જે ધતિંગ તમારે કરો છો કરે રાખો, અમને કાંઈ વાંધો નથી. પણ સત્યતા તમારી પાસે આવી છે. તમે ધોણો છો, બહુ મોટી મોટી વાતો કરો છો, ફાડી નાખું, તોડી નાખું, ફલાણું કરી નાખું, બરાબર? તો ગુજરાતની અંદર કેટલા સારો ભ્રષ્ટાચાર થાય છે, આ બંધ કરાવો. બરાબર? અમે એવી અમારી માતા છે, પણ હવે અમે એટલી ફાંકા ફોજદારી તમારી જેટલા નથી કરતા કે બીજા ભુવા કરતા તમે સરો. બધા એક જ છે. આજે ને કાલે તમારું પણ કાંઈક ને કાંઈક બહાર નીકળશે અને કદાચ ભગવાનની દયા અને માં મેલડીનો કૃપા હશે તો તમારું પણ કાંઈક નીકળશે અને કાઢશું, ચિંતા ન કરતા. બરાબર? કારણ કે હવે દેવી પૂજક તમે જેવા માનતા દેવા નથી રહ્યા. બરાબર? હવે દેવી પૂજકમાં શિક્ષણ આવ્યું છે, દેવી પૂજકમાં બોલતા થઈ હશે, દેવી.